જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજનો જે નવો વીડિયો છે એની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ વિશે વાત કરવાના છીએ કે આપણે એક એવી સ્કીમ વિશે ચર્ચા કરવાના છીએ કે જેની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાથી લાઈફ ટાઈમ તમને એક લાખ રૂપિયાનું પેન્શન છે એ મળશે. આ સ્કીમ કઈ છે, આની અંદર તમે લાભ કઈ રીતે લઈ શકો છો અને આના માટે કયા એજન્ટનો તમારે સંપર્ક કરવાનો છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે આ યોજનાની અંદર વાત કરીશું કે એલઆઈસીની જીવન શાંતિ યોજના છે એ ચાલે છે. આના માટે તમારે એલઆઈસીના જે કંઈ પણ એજન્ટ હોય એનો સંપર્ક કરવાનો રહેશે. એનાથી તમે આ સ્કીમની અંદર લાભ લઈ શકો છો. આ આખી સ્કીમ શું છે, આની અંદર કેટલું રોકાણ છે કરવાનું હોય છે. એલઆઈસીની આ યોજના રેગ્યુલર ઇન્કમની ગેરંટી છે આપે છે અને તમારા પૈસા પણ આની અંદર સુરક્ષિત રહે છે. આ યોજનાને એલઆઈસી જીવન શાંતિ સ્કીમ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે દરેક વ્યક્તિ પોતાના રિટાયરમેન્ટ માટે નોકરી બદલ્યા પહેલાં જ મોટી પ્લાનિંગ કરી લેવા માંગે છે, પરંતુ મોટાભાગના લોકો પૈસાના અભાવથી આ કામ છે એ નથી કરી શકતા. આજના સમયની અંદર રિટાયરમેન્ટ યોજનાઓમાં મ્યુચ્યુઅલ ફંડને લઈ અને લોકો વધારે એક્ટિવ છે અને પોતાની કમાણીનો અમુક ભાગ મ્યુચ્યુઅલ ફંડ અથવા તો એસઆઈપીની અંદર લગાવી રહ્યા છે. જો કે આ યોજના બજારથી લિંક હોવાના કારણે રિસ્કી બની શકે છે, એટલે કે એસઆઈપીની અંદર તમને જે રિટર્ન મળે છે એ શેર બજારની જેમ જ મળતું હોય છે. માર્કેટ અપર અપ જતું હોય ત્યારે વધારે રિટર્ન હોય છે, પરંતુ માર્કેટ જ્યારે ડાઉન જાય ત્યારે રિટર્ન છે એ ઓછું થઈ જતું હોય છે. તો એની અંદર રોકાણ કરવું એક ટાઈમે રિસ્કી છે એ બની શકે છે. યોજનાની અંદર જ્યાં તમે ગેરંટી રેગ્યુલર ઇન્કમ મળશે અને દર મહિને કે છ મહિનાના આધાર પર પૈસા નહીં જમા કરવા પડે. તમે એક વખત જ પૈસા લગાવી અને સારું પેન્શન છે આ યોજના હેઠળ મેળવી શકો છો. આ યોજના એલઆઈસી તરફથી સંચાલિત કરવામાં આવે છે અને જેના હેઠળ રેગ્યુલર ઇન્કમની ગેરંટી છે મળે છે અને આની અંદર પૈસા છે એ પણ સુરક્ષિત રહે છે. આ યોજનાનું જે નામ છે એ એલઆઈસી જીવન શાંતિ પ્લાન તરીકે પણ આને ઓળખવામાં આવે છે. અને આ યોજનાની ખાસ વાત એ છે કે એક વખત પૈસા લગાવ્યા બાદ જીવનભર તેના માટે પેન્શન છે એ મળે છે. જીવનભર મળશે પેન્શન, એટલે કે ભારતીય જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી પાસે દરેક ઉંમરના લોકો માટે એક નક્કી અને શાનદાર પોલિસી છે એ હોય છે. રિટાયરમેન્ટ માટે પણ તેના ઘણા બધા પ્લાન છે એ ખૂબ જ ફેમસ છે, જે રિટાયરમેન્ટ બાદ લોકોના ફાઇનાન્શિયલ હેલ્થને સારી બનાવી શકે છે અને ક્યારેય પૈસાની કમી છે એ નથી થવા દેતું.
હવે એલઆઈસી ન્યૂ જીવન શાંતિ પ્લાન પણ આવી જ સ્કીમ છે. આ એક સિંગલ પ્રીમિયમ પ્લાન છે અને એક વખત રોકાણ કર્યા બાદ રિટાયરમેન્ટ બાદ તમને નિયમિત પેન્શન છે એની ગેરંટી આપે છે. આ યોજના હેઠળ તમે દર વર્ષે એક લાખ રૂપિયાનું પેન્શન છે એ મેળવી શકો છો અને આ પેન્શન તમને જીવનભર મળતું રહે છે. આ યોજનાની અંદર કોણ લાભ લઈ શકે? તો કે આ યોજનાની પોલિસી લેવા માટે ત્રીસ વર્ષથી લઈ અને ઓગણએંસી વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ છે લાભ લઈ શકે છે. આ સ્કીમની અંદર ગેરંટી પેન્શનની સાથે તમામ પ્રકારના અન્ય બેનિફિટ્સ છે એ પણ મળે છે અને આ પ્લાનને ખરીદવા માટે બે ઓપ્શન મળે છે, જેમાં પહેલું deferred annuity for the single life અને બીજું છે deferred annuity for joint life. એટલે કે તમે સિંગલ પ્લાનમાં ઇન્વેસ્ટ કરી શકો છો અથવા તો કમ્બાઇન્ડ ઓપ્શન છે એ પણ પસંદ કરી શકો છો. હવે આની અંદર કેવી રીતે તમને એક લાખ રૂપિયાનું પેન્શન મળશે? તો કે એલઆઈસીની આ ન્યૂ જીવન શાંતિ પોલિસી એક એન્યુઅલી પ્લાન છે અને તેને ખરીદવાની સાથે જ તમે તેમાં પોતાની પેન્શન લિમિટ ફિક્સ છે એ કરી શકો છો. નક્કી કરેલું પેન્શન તમને રિટાયરમેન્ટ બાદ જીવનભર મળી રહે છે. તેમાં રોકાણ પર શાનદાર વ્યાજ છે પણ મળે છે. હવે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો જો તમે પંચાવન વર્ષના છો અને એલઆઈસી ન્યૂ જીવન શાંતિ પ્લાનની ખરીદી કરતી વખતે અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો પાંચ વર્ષ માટે આ હોલ્ડ રહેશે. એટલે કે પંચાવન વર્ષથી સાઠ વર્ષ માટે આ પૈસા છે હોલ્ડ રહેશે અને સાઠ વર્ષ બાદ દર વર્ષે તમને એક લાખ અને આઠસો ને પચાસ રૂપિયાનું પેન્શન મળશે. તમે ઈચ્છો તો છ મહિનામાં કે પછી દર મહિને પણ એને લઈ શકો છો. એટલે કે આવી રીતે તમને આની અંદર પેન્શનના લાભ છે મળતા હોય છે. ઉંમર પ્રમાણે આની અંદર પેન્શનની રકમ છે એ પણ બદલાતી હોય છે, ઇન્વેસ્ટમેન્ટ પણ બદલાતું હોય છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આ પોલિસીનો લાભ તમારે લેવો હોય તો નજીકના જે કંઈ પણ એલઆઈસી એજન્ટ હોય એનો સંપર્ક કરી અને તમે આ પોલિસી છે એ પણ લઈ શકો છો.